નમસ્તે દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને શીખવાડવાનો છું કે તમે ફેસબુક ઉપર રિલ્સ વિડીયો કઈ રીતે મૂકી શકો છો, જેથી તમને આજના વિડીયોની અંદર જાણકારી મળશે કે તમે પોતાનો વિડીયો ફેસબુકની અંદર તમે મૂકી શકો છો. તો ચલો આપણે આવી જઈશું આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર. આવ્યા પછી અહીંયા મિત્રો આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો તમારે અહીંયાથી ફેસબુક એપ્લિકેશનને ઓપન કરવાની છે. ફેસબુક એપ્લિકેશનને ઓપન કરો તો તમને કંઈક આ રીતનો નજારો તમને જોવા મળે છે. અહીંયા ઉપરની સાઈડે એક પ્લસનું આઇકન હોય છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એક પોસ્ટ, સ્ટોરી, રિલ્સ, લાઈવનું ઓપ્શન જોવા મળી જશે. તો એમાંથી આપણે રિલ્સ વિડીયોને ક્રિએટ કરવાની છે. તો મિત્રો અહીંયા રિલ્સ ઉપર ક્લિક કરશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા સામેની સાઈડે કેમેરાનું ઓપ્શન જોવા મળશે, મ્યુઝિકનું ઓપ્શન જોવા મળી જશે. તો આપણે અહીંયાથી ગેલેરીની અંદર પણ તમે પહેલાંથી કોઈ વિડીયો શૂટ કરીને રાખ્યો હોય તો તે તમે અહીંયા ગેલેરી ઉપર ક્લિક કરીને અહીંયાથી વિડીયોઝ ઉપર ક્લિક કરી ને અહીંયાથી તમે કોઈ પણ વિડીયો તમારો મનપસંદ લઈ શકો છો, અથવા તમે કેમેરા ઉપર ટચ કરશો એટલે તમારો કેમેરો ઓપન થઈ જશે. આ રીતે કેમેરો ઓપન થઈ જશે, જેની અંદર તમે હવે અહીંયા જે લાલ કલરનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી અને અહીંયાથી રિલ્સ વિડીયોને ક્રિએટ કરી શકો છો. તો આ રીતે તમને હું લાઈવ બતાવી રહ્યો છું કે આ રીતે ક્રિએટ કરી શકો છો અને અહીંયાથી રિલ્સ વિડીયોને ક્રિએટ.
ને અહીંયાથી રીલ્સ વિડીયોને ક્રિએટ કરી શકો છો.
તો મિત્રો આપણો રિલ્સ વિડીયો બની ગયો છે. હવે અહીંયાથી નેક્સ્ટ કરીશું.
આ રીતે તમને હું
નેક્સ્ટ કરીશું, અહીંયા શેર નાવ ઉપર ક્લિક કરશું તો આપણો વિડીયો ફાઇનલી ફેસબુક રીલ્સની અંદર અપલોડ થઈ જશે. અગર તમારું અકાઉન્ટ ફેસબુકની અંદર ના બનાવ્યું હોય તો જેનો આપણે ફૂલ વિડીયો બનાવેલો છે, જે તમને આપણી Vishnu Guru યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળી જશે, તો તમે જઈને જોઈ શકો છો અથવા તો આ રીતે તમે અપલોડ કરી શકો છો. તો હવે ગેલેરીની અંદરથી વિડીયો લેવો હોય તો શું કરવું પડે?
ને અહીંયા
તો મિત્રો સેમ સ્ટેપ છે. તો અહીંયાથી ગેલેરી ઉપર ક્લિક કરશું, અહીંયા વિડીયોઝ ઉપર ક્લિક કરશું એટલે તમારા પહેલાંથી તમે કેમેરાથી જેટલા પણ વિડીયો શૂટ કરેલા છે એ તમને અહીંયા જોવા મળી જશે. એના ઉપર તમારે જે કોઈ પણ વિડીયો લેવો હોય એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો તો એ વિડીયો પ્લે થઈ જશે.
इंस्टाग्राम की न्यू टेक्निक टेक्नोलॉजी।
એના પછી અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઉપરની સાઈડે તમે કોઈ પણ વિડીયોને જે તમારો વિડીયો છે એનું ટાઇટલ આપી શકો છો અથવા કોઈ પણ હેશટેગ લખી શકો છો. તો અહીંયા આપણે ઇન્સ્ટાગ્રામ લખી દઈશું, ઇન્સ્ટા રીલ્સ.
અહીંયાથી આપણે ઇન્સ્ટાગ્રામ રિલ્સ લખી દીધી છે, જેથી આ વિડીયો આપણે આપણા અકાઉન્ટ ઉપર પબ્લિશ પણ કરવાનો છે, એટલે કે મૂકવાનો છે. તો અહીંયા શેર નાવ ઉપર ક્લિક કરશું. એના ઉપર ક્લિક કરશું એટલે તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળી જશે. અપલોડિંગ રીલ્સનું ઓપ્શન તમને જોવા મળી જશે, જેથી આ જે બ્લુ કલરની લીટી છે તે આખી ફિલ્ડ થઈ જશે, ગોળ ફરીને આવી જશે, એટલે તમારો વિડીયો ફાઇનલી તમારા અકાઉન્ટ ઉપર ફેસબુક રીલ્સ ઉપર અપલોડ થઈ જશે. જેથી તમે આ મારું અકાઉન્ટ જોઈ શકો છો, જેમાં દસ હજારથી પણ પ્લસ ફોલોવર્સ છે. તો આ મારું ખુદનું જ અકાઉન્ટ છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર મેં તમને શીખવાડ્યું કે તમે ફેસબુકની અંદર રિલ્સ કઈ રીતે મૂકી શકો. તો I hope કે મેં તમને સરસ મજાની જાણકારી આપી છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ સરસ મજાના વિડીયો જોવા, જાણવા અને કંઈક નવું શીખવા માંગતા હોય તો મારી યુટ્યુબ ચેનલ Mr Vishnu Guru ને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળી જશે. તો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામથી તમે પણ પૈસા કમાવા માગો છો તો મારી Mr Vishnu Guru યુટ્યુબ ચેનલને સપોર્ટ કરવા માટે નમ્ર વિનંતી.